નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી bhupendrapatel આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનાર bhavnagarના પિતા પુત્રને shradhdhanjali આપી પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. મુખ્યમંત્રી bhupendrapatel આજે વહેલી સવારે bhavnagar આવી પહોંચ્યા હતા અને આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનાર યતીશભાઈ અને સ્મિતભાઈના પરિવારજનોને મળીને સાંત્વના પાઠવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.